શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. એ હું તો ઝબકીને જોવાની શરીર લોલ, ઓઢાના અંબર વિસરી રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ. હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ. એ હું તો જમવા બેઠી ને જીવણ હાંભર્યા રે લોલ, મુખેથી કોળિયો ન ઉતર્યો રે લોલ. એ હું તો જમવા બેઠી ને જીવણ ભર્યા રે લોલ, મુખેથી કોળિયો ન ઉતર્યો રે લોલ. હે મારી શેરીએથી કાનજી કુંવર હાલતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. ઓ એવી મુખેથી મોરલી વગાડતા રે લોલ, હે અષાઢ ઉચારમ મેઘ મલારમ, અષાઢ ઉચારમ મેઘ મલારમ, બની બહારમ જલધારમ, ડાડૂર ડકારમ મયુર પુકારમ, ચડિયા તારમ વિષતારમ, લાલઈ સમારમ પ્યાસ પારમ, નંદકુમારમ નિરખ્યારી. રાધે પ્યારી મેં બલહારી, ગોકુળાવો ગિરધારી રે જીરે ગોકુળ આવો, ગિરધારી રે જીરે ગોકુળ આવો, ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. હે તું જ કાળો કાનો છે, તું જ કાળો કાનો છે, તું નટખટ ને નખરાળો છે, તું મૈડાનો ઢોળનારો છે, તું માખણનો ખાનારો છે, તું ભક્તોને મનવાલો છે, તું ગાયોનો ગોવાળિયો છે, તું રાધાને મનવાલો છે, તું રહડાનો રમનારો છે, તું રહડાનો રમનારો છે, તું રહડાનો રમનારો છે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હો મથુરામાં વાગી મોરલી, મથુરે વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણછોડજી, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એવા હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હો ભોજન દેશુ ભાવતા, ભોજનિયા દેશુ ભાવતા, દેશુ કઢીએલ દૂધ જદુરાય રણછોડજી, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હો મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય કાળિયા કોનજી, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એવા હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, હા દીવા બળે. જય જગન્નાથ. એ મુખવાસ દેશુ એલચી, મુખવાસ દેશુ એલચી, દેશુ બીડેલા પાન રાય રણછોડજી, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હો મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય જદુરાય રણછોડજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એવા હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એવા હોના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, હા દીવા બળે.
એ કર્ણાવતીમાં વાગી ઝાલરું, કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. એ કર્ણાવતીમાં વાગી ઝાલરું, કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. એવા રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હા, જય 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 જગન્નાથ. એ તારા વાકડિયા વાળને મોરવાળા પીછ, I am big fan Dwarkadhish. એ તારા વાકડિયા વાળને મોરવાળા પીછ, I am big fan Dwarkadhish. એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, તારી મેડિયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. પછી સામે બેઠા શ્યામળિયું ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
તો જય જગન્નાથથી જે પ્રકારથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. સંવાદદાતા ઋત્વિજ લાઈવ જોડાય છે વધુ માહિતી આપવા માટે. ઋત્વિજ, હવે નગરચર્યાએ નાથ નીકળ્યા છે, અનેરો ઉત્સાહ છે. આપ કયા વિસ્તારમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે ઋત્વિજ હાલ?
આઠમણા તંબુ તોણ્યા વસ્તી કરે રે વિચાર, ગરિયાના દરવાજે બેઠો
લુબના, હાલ કાલુપુર વિસ્તારમાં છીએ. કાલુપુર વિસ્તારમાંથી હું આપને આ જે રથયાત્રાનો માહોલ છે હું બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર અહીંથી ધીમે ધીમે મોટાભાગના અખાડા છે તે પસાર થઈ રહ્યા છે અને હવે ધીમે ધીમે કાલુપુર બ્રિજ થઈ અને સરસપુર તરફ આગળ વધી રહ્યા છે. એટલે આપ જે ભક્તોનો જે ઉત્સાહ છે તે આ દ્રશ્ય પરથી સ્પષ્ટપણે અંદાજ લગાવી શકો છો, કારણ કે કેટલી મોટી સંખ્યામાં અહીં ભક્તજનો ઉમટી પડ્યા છે. કારણ કે એક જ દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન જગન્નાથ છે તે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળતા હોય છે અને સામેથી લોકોને દર્શન આપતા હોય છે. એટલે આ જે લાહવો છે તે અમદાવાદીઓ તો ક્યારે આ લાહવો ચૂકવા માંગતા હોતા નથી, પરંતુ હવે તો ગુજરાતના અનેક શહેરો, જિલ્લાઓમાંથી અને દેશ વિદેશોમાંથી લોકો છે તે ભગવાનના દર્શન કરવા માટે ખાસ ઉમટી પડતા હોય છે. અને ખાસ રથયાત્રા દરમિયાન જે આકર્ષણનું કેન્દ્ર હોય છે તે અખાડા હોય છે અને આ જે બોડી બિલ્ડર્સો પોતાના જે અલગ અલગ કરતબો બતાવતા હોય છે તે ખાસ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. અને હાલ આ તમામ જે અખાડા છે, અલગ અલગ અખાડા છે તે હવે આગળ વધી રહ્યા છે. જો કે આ વર્ષે રથયાત્રાની વાત કરીએ તો લગભગ એકાદ કલાક જેટલો સમય મોડો ચાલી રહી છે રથયાત્રા, એટલે સમયસર રથ નિજ મંદિરે પહોંચે તે માટેના પ્રયત્નો છે તે પણ ખાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કારણ આપ જોઈ શકો છો બંને તરફનો રસ્તો છે તે પણ હાલ અહીં ખુલ્લો કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને સરળતાથી અને ઝડપી અખાડા છે તે આગળ વધી શકે. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર અહીં અલગ અલગ કરતબો છે તે ખાસ બતાવવામાં આવતા હોય છે. અને આ જે લોકો હોય છે અખાડામાં જોડાનારા ભાઈ બહેનો હોય છે તે ખાસ કરીને વર્ષોથી તૈયારીઓ કરતા હોય છે, મહિના અગાઉથી તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે અને અલગ અલગ કરતબોની પ્રેક્ટિસ કરતા હોય છે. આખી રથયાત્રા દરમિયાન અલગ અલગ કરતબો કરવામાં આવતા હોય છે. તેમ છતાં જ્યારે રથ નિજ મંદિરે પહોંચતા હોય છે ત્યારે તેઓનો ઉત્સાહ છે તે એટલા જ પ્રમાણમાં જોવા મળતો હોય છે અને તેમના ચહેરા પર એટલી જ ખુશી જોવા મળતી હોય છે, કારણ કે આ એક એવી તક છે, આખા વર્ષનો આ એક જ દિવસ એવો છે કે ભગવાનની સાથે ચાલવા માટેની આ એક ઉત્તમ તક હોય છે. અને જ્યારે ભગવાન જગન્નાથ લોકોને સામે ચાલીને દર્શન આપવા માટે નીકળતા હોય છે ત્યારે આ રથયાત્રામાં જોડાવા માટે પણ લોકો એક અનેરો લાહવો માનતા હોય છે. અને અનેક લોકો એવા હોય છે કે સ્વૈચ્છિક રીતે આખી રથયાત્રા, એટલે કે જ્યારે રથ નિજ મંદિરેથી નીકળતા હોય છે અને નિજ મંદિરે જ્યારે પરત ફરતા હોય છે ત્યાં સુધી લોકો ચાલતા હોય છે અને એમનો ઉત્સાહ છે તે પણ અનેરો જોવા મળતો હોય છે. આપ જોઈ શકો છો, નાના નાના બાળકો છે તે પણ અખાડાની અંદર જોડાતા હોય છે અને તેઓ પણ અલગ અલગ કરતબો લોકોને બતાવતા હોય છે અને આ કરતબો છે તે ખાસ ભક્તજનો માટે અને લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. કાલુપુર દરવાજા પાસેના આપ દ્રશ્ય જોઈ શકો છો અને આ દ્રશ્ય પરથી જ અંદાજ લગાવી શકાય છે કે ભક્તોનો ઉત્સાહ કેટલો જોવા મળતો હોય છે. થોડી જ વારની અંદર હવે અહીં ભજન મંડળી પહોંચશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને જે ભગવાન બલરામ છે તેઓના રથ અહીંથી પસાર થશે. આગળ જે કાલુપુર બ્રિજ થઈ અને સરસપુર મોસાળની અંદર.